વડોદરા શહેરના કહાર સમાજ દ્વારા પરંપરાગત નાથુબાબાની શોભાયાત્રા યોજવામાં આવી હતી, જેમાં વિવિધ વેશભૂષામાં સજ્જ બાળકોએ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. સનાતન ધર્મનો ઇતિહાસ ધરાવતી ઘટના, જ્યારે પ્રભુ શ્રી રામને એક તટથી બીજા તટ ઉપર જવું પડતું હતું ત્યારે તેમની સાથે માતા સીતા અને ભાઈ લક્ષ્મણ જોડે હતા અને જે કેવટે તેમને તટ પાર કરાવ્યો હતો તે નાથુબાબા કહાર સમાજના આરાધ્ય ગણવામાં આવે છે. જ્યારે ભગવાન શ્રી રામનો રાજ્ય અભિષેક થયો ત્યારે પણ નાથુબાબાની પ્રેરક ઉપસ્થિતિમાં ભગવાન શ્રી રામનો રાજ્ય અભિષેક થયો હતો. આ કારણે જ નાથુબાબાને કહાર સમાજના ઈષ્ટદેવ તરીકે ગણવામાં આવે છે. ત્યારે તેમની આ શોભાયાત્રા વડોદરાના રાજમાર્ગ ઉપર નીકળી હતી. પરંપરા મુજબ વર્ષ દીઠ આ યાત્રા અમદાવાદ ખાતે નીકળે છે, જ્યારે તેના બીજા વર્ષે વડોદરા ખાતેથી તે પ્રસ્થાન કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં કહાર સમાજના આગેવાનો તેમજ યુવાઓ તથા માતા વડીલો જોડાય છે અને પોતાના ઈષ્ટદેવને યાદ કરી તેમના સ્મરણ કરી પાલકીમાં તેમની ચલિત પ્રતિમા મૂકી ધન્યતા અનુભવે છે. નાથુબાબાનું જે વાહન છે તે નાવડી સુરસાગરના તળાવમાં મૂકવામાં આવે છે અને આ પ્રસંગે વડોદરા તેમજ દેશના તમામ જળાશયો પાણીથી છલોછલ ભરાઈ રહે છે અને દેશમાં કોઈને પણ પાણીની સમસ્યા ઉદ્ભવે નહીં તેવા પર્યાવરણલક્ષી હેતુ સાથે આ યાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ શોભાયાત્રામાં વડોદરા શહેરના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, મેયર પિંકીબેન સોની, ભારતીય જનતા પાર્ટી વડોદરા શહેરના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ તેમજ આરએસએસના કાર્યવાહ વિનયભાઈ બોસેકર, પૂર્વ સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર હિતેન્દ્ર પટેલ સહિતના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
એક વર્ષ વડોદરા શહેરમાં ને બીજા વર્ષે અમદાવાદ, ત્રીજા વર્ષે પાછું વડોદરા અને એના પછીના વર્ષે અમદાવાદ, એવી રીતે એમની એક પરંપરા છે. અને આ એક પ્રણાલિકાથી એ લોકો એક વર્ષના આંતરે વડોદરા શહેરને આ લહાવો મળતો હોય છે કે સમગ્ર કહાર સમાજના સૌ પરિવારો એકત્રિત થઈ અને એમના ઈષ્ટદેવ એટલે કે નાથુ બાબા, કે જે આપણા ભગવાન શ્રી રામના ભક્ત હતા, એવા કેવટજીને એ લોકો એમના ઈષ્ટદેવ માની અને એમનું પૂજન અર્ચન કરતા હોય છે. અષાઢ મહિનાની ત્રીજના દિવસે આ રીતે એમનો વરઘોડો કાઢવામાં આવે છે.
આખા ભારતમાં પુષ્કળ ખેતીલાયક અને સૃષ્ટિનો ઉપયોગી એવો વરસાદ થાય અને માનવ સૃષ્ટિના જતન માટે વરસાદ અનિવાર્ય છે. પાણી વગર જીવન શક્ય નથી. એટલે નાથુ બાબા કહાર સમાજ એ નદી કિનારે વસતો સમાજ છે અને જે જળના દેવ અમારા નાથુ બાબાને અમે પ્રસન્ન કરીએ અને એમને પ્રાર્થના કરીએ કે પરમાત્મા સરસ વરસાદ આપે અને ભારતભરમાં નદીઓ છલકાય અને એક નવું દુકાળ જેવી પરિસ્થિતિનું નિર્માણ ના થાય અને અવિરત ચાલતું રહે એવા સંકલ્પ સાથે આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે.
શોભાયાત્રા નીકાળવામાં આવે છે કે જે પ્રભુ રામના કેવટ હતા. તો આજે આ શોભાયાત્રા આગળ જઈને સુરસાગર જશે અને સુરસાગર એમનું એક પધરામણી કરવામાં આવશે, ત્યારે તમામ કહાર સમાજના લોકોને હું આ એક દિવ્ય અવસર રૂપે મેં જ્યારે ભાગ લીધો, મને પણ દિવ્યતાનો અનુભવ થયો, ત્યારે તમામ કહાર સમાજના અગ્રણીઓ, કહાર સમાજના સર્વે સભ્યશ્રીઓને એમના ધાર્મિક પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું.